आप देख रहे हैं CT24 news channel.
આજરોજ અમદાવાદના નવાવાડજ ખાતે વિશ્વકર્મા જયંતીની ઉજવણી પ્રસંગે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચ્છુ મંડળ દ્વારા વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સમાજના ટ્રસ્ટીઓ, આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વકર્મા તેરસ જયંતિ, એટલે કે અમારા લાડલા વિશ્વકર્મા દાદાની આજે બર્થડે છે, એટલે હેપી બર્થડે ટુ વિશ્વકર્મા દાદા. સાથે સાથે આજના દિવસે અમારા સમાજને શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિના તમામ ટ્રસ્ટીઓ દ્વારા એક સંદેશ આપવામાં આવે છે કે સમાજ એક રહે, નેક રહે, પ્રમાણિક રહે અને સમાજના ઉત્થાન માટે જે કંઈ કામ કરવા પડે એ કામ કરવા તત્પર રહે એવો સમાજને સંદેશ આપે છે. અને ખાસ કરીને આજે વિશેષમાં કહેવા માગું છું કે વિશ્વકર્મા દાદા એટલે સૃષ્ટિના સર્જનહાર અને અમે સૌ એના પુત્રો, એટલે અમારા વગર સમાજને ન ચાલે અને સમાજની વગર અમને ન ચાલે, એવા એકમેકને સાથે લઈને ચાલવાવાળો આ વિશ્વકર્મા સમાજ આગામી દિવસોમાં ખૂબ હરણફાળ ભરશે એવા આશીર્વાદ વિશ્વકર્મા દાદા પાસેથી આજે લીધા છે. અને આવનારા દિવસોમાં વિશ્વકર્મા સમાજના દરેક ભાઈઓ, કારીગર ભાઈઓ કે જે કોઈ અમારા ભાઈઓ હોય એ બધાને સાથે રાખી વિશ્વકર્મા સમાજનું ઉત્થાન થાય તેવા કાર્ય કરીશું તેવા આશીર્વાદ લીધા છે.
आप देख रहे हैं CT24 news channel.